Arvalli RTO કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લી કલેક્ટર પ્રશિત પારીખની ઉપસ્થિતિમાં યોજાયો વૃક્ષારોપણ કાર્યક્રમ. અરવલ્લી RTO કચેરી ખાતે 1111 વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આરએફઓ, એઆરટીઓ, મોડાસા વન વિભાગના અધિકારીઓ, RTO કચેરીનો સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો. અરવલ્લી કલેક્ટરે વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ અધિકારીઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવાનો સંકલ્પ કર્યો હતો. RTO કચેરી ખાતે આવેલી 1 એકરની જમીનમાં વૃક્ષારોપણ થવાથી આવનાર સમયમાં એક આખું વનનું નિર્માણ થશે, જેની સાર સંભાળ માટે ડ્રીપ એરિગેશન પણ કરવામાં આવશે. લીમડા, જાંબુ, આમળા જેવા વિવિધ પ્રકારના વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી કલેક્ટરે એઆરટીઓ તપન મકવાણા સાથે કાર્યક્રમને અનુરૂપ ચર્ચા વિચારણા કરી હતી. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Arvalli.
આજરોજ અરવલ્લી ARTO કચેરી ખાતે વન વિભાગ સાબરકાંઠા દ્વારા 1 હેક્ટર વિસ્તારમાં ઈ પર્યાવરણ મોડલનું પ્લાન્ટેશનની કામગીરી હાથ પર ધરવામાં આવેલ છે, જેમાં કુલ 1111 રોપાનું વાવેતર કરવામાં આવેલ છે. મુખ્યત્વે તેમાં લીમડા, આમળા, ગુંદા, પેલ્ટોફોર્મ, ગુલમોહર વગેરે જેવા જાતોના રોપાનું આજે રોપણ કરવામાં આવેલ છે.
આગામી જે આ રોપા કરવામાં આવે છે એની જાળવણી માટે તંત્ર તરફથી કઈ રીતની કામગીરી કરવામાં આવશે?
આની જાળવણી માટે વન વિભાગ દ્વારા ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ ફિટ કરવામાં આવનાર છે અને સમયાંતરે એનું મોનિટરિંગ કરી, ફેરણું કરી, વીડિંગ, મલ્ચિંગની કામગીરી કરવામાં આવશે, જેના થકી રોપાનો વિકાસ સમયાંતરે થાય અને અલગ અલગ અંતરે યુરિયા, DAP ખાતરનો ડોઝ આપવામાં આવશે, જેનાથી વિકાસ પ્રોપર થાય.
રોલ સાહેબ.
આજરોજ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અરવલ્લી ખાતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં કચેરી ખાતે કુલ 1100 જેટલા છોડ ઉગાડવા માટેનું આયોજન કરેલું છે અને 2થી 3 દિવસમાં 1100 જેટલા છોડ ઉગાડવામાં આવશે, જેમાં વિવિધ જાતના લીમડા, એ સિવાયના ફળ, ફૂલ વગેરેના છોડ ઉગાડી અને પર્યાવરણને હરિત બનાવવા માટેના વધુ પ્રયત્નો કરવામાં આવશે.
જાળવણી માટેનું શું કાર્યક્રમ રહેશે આગળ?
આ સાથે આ પ્લાન્ટેશનની સાથે જ ડ્રીપ ઇરિગેશન, ટપક સિંચાઈ પદ્ધતિનું પણ આયોજન કરેલું છે કે જેનાથી આ છોડને પાણી પણ સતત મળતું રહે અને તેઓ લાંબા સમય સુધી ટકી અને પર્યાવરણને વધુને વધુ હરિત બનાવે અને તેમાં અમે કચેરી તરફથી જે અમારું યોગદાન આપી શકાય તે આપવા માટે પ્રયત્ન કરેલ છે.